મજા આવે? હા, રાતે જ ના પડતો હતો, તો અત્યારે એને બગી ઉડીને બધી મજા આવે. રાતે તો ગમે એ કંઈક કે ગા કરતો કે ના નથી કરવો. Hello birthday girl, happy birthday to you. Wishing you a very very happy birthday. My God bless you, lifelong blessing and with happiness and joyfully life.
અમે મોઢવાડા જઈએ વીરભાઈને 100 ml નો બાટલો ચડાવવા, તો બન્યા રહેજો મિત્રો. આપણે ત્યાં જઈને પણ થોડુંક લેશું, કેમ કે આજકાલ ટ્રેન્ડિંગમાં આવું જ હાલે. હવે અમારે કરવું પડે ને, અમને કાંઈ શોખ નથી. હાય એવરીવન, કેમ છો તમે બધા? મજામાં જશે? Actually we start a vlog from another location. Location એવું મસ્ત છે કે તમને મજા જ આવે. એકવાર આવો ને એટલે તમને એમ થાય કે ના, બીજી વાર આવવાનું મન જ ના થાય. સો આ બ્લોગની શરૂઆત કરીએ અને આગળ તમને કહીએ કે ક્યાં છે, શું છે, શું નહીં. તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે અને આ તંદુરસ્તીને બરકરાર રાખી અને ધીમે ધીમે આગળ વધીએ. આજે છે 1 જાન્યુઆરી, પહેલી તારીખ. ગઈકાલે હતી 31st. મતલબ મારી મને કેટલા તારીખ? હોલ્ડ કરજો મિત્રો, હે ને અવાજ બહુ કરે છે. હા, તો ગઈકાલે 31st હતી અને પબ્લિકે સેલિબ્રેટ સારું એવું કરવું હતું, પણ તંત્રનું એવું તામજામ હતું ને કે કોઈ કરી ના શક્યા, ક્યાંથી નીકળવા દેતા નતા. આજે 1 જાન્યુઆરી એટલે કે અમારા મિસિસનો બર્થડે છે. અમારા મિસિસનો બર્થડે આવે ને એટલે ખાલી અમે નહીં પણ આખી દેશ અને દુનિયા સેલિબ્રેટ કરે, એટલે અમે એમાં એન્જોય કરી લઈએ. બીજા ફટાકિયા ફોડે 31stના, અમને થઈ ગયા આપણા જ ફૂટે. તો actually we are at now hospital. અમારે સાહેબ જરીક બીમાર થઈ ગયા. સાહેબ અહીંયા હતા. સાહેબને મોરેપ આવી ગઈ. શું થયું સાહેબ? શું થયું? બોલ ને, બોલવાનું ના પડ્યું? હા તો બતાડ. જો સાહેબને તકલીફ થોડી થોડી હતી, પછી સાહેબ કે રોકાઈ જાઓ. પછી આ સાહેબને બીજા સાહેબે કીધું રોકાવાનું, તો પછી રોકાઈ ગયા. એવું ન્યા ને હા જોવાય તો સીધું દેખાય. હા.
આ બાજુ અમારે બેઠા જેમનો બર્થડે છે, એ બર્થડે થોડાક આમ ખૂણામાં આવો, તમારું બધું ધોળું ધોળું જ આવે. હવે અમે બધા રૂમમાં બેઠા તો કોઈ સાહેબ કે આવી છે કે આમાંથી દર્દી કોણ હે? કેમ કે એક જ ખાટલો હે અને 4 બાય 6નો રૂમ હે. આમાં બધા એમ ગોઠવાઈ ગયા. આખી રાત આપણે આમાં જ હતા. તો બરકરાર રહેજો, આગળ પર કંઈક જોવાનું મળશે તો રસ્તામાં ધીમે ધીમે આગળ જતા આવતા બતાડશું તમને. બાકી તો ફિલહાલ તો અત્યારે એક્સપેન્સિવ ટાઈમ હાલે, એટલે 3000 તો રૂમનું ભાડું હોય, મને સમજાતું નથી. ફાઈવ સ્ટાર હોટલમાં પણ સમજી ગયા તમે, એટલે એક જાતનો ધંધો બંધો હાલે આમાં ધીમે ધીમે. હાલો મળીએ પછી, જાજુ બોલાઈ જાય ને એ ઉપર સિક્યુરિટી અમારે. ઘોડાને છોકરો પહેરાવી દીધો, મજા આવે. હા, રાતે જ ના પડતો હતો તો અત્યારે એને બગી ઉડીને બધી મજા આવે. રાતે તો ગમે એ કંઈક કે ગા કરતો કે ના નથી કરવો. Hello birthday girl, happy birthday to you. Wishing you a very, very happy birthday. My God bless you. Lifelong blessing and happiness and joyful life ahead with us. תגיד לי תודה רבה, thank you. કુછ તો બોલો.
Thank you.
હા એમ મેડમ બોલો સ્ટોરી મૂકીને મને મેન્શન કરે, સ્પેલિંગ ચેક કરાવે, કેમ કે હું તો ઓક્સફોર્ડમાંથી આવું. એટલે મિત્રો એવું હોય તો રિક્ષામાં ડોક્ટર સાહેબ આવી જશે, વહી જવાનું હે. ભાઈને કાંઈ તકલીફ નથી, જો મસ્ત મજાનો મોબાઈલ જોઈને બેઠો. બાકી આવી જાટી મોટી બીમારી ઝીણું મોટું હાલ્યા કરે, એટલે ટેન્શન નહીં લેવાનું, એન્જોય કરવાનું. ચાલો આજે રજા થઈ જશે, 2 દિવસ થયા વીરભાઈ આરામ કરે. It's little bit messy but this is the hospitals. Yeah, હોસ્પિટલમાં આવું જોઈએ. શું કે શું હવે નીચે જતો બરોબર થોડો દેખાય, થોડો એન્ટીબાયોટિક નાખી હમણાં બોર્ડર મારી થોડીક ખાંસી છે. આ બાજુ મેડમ નોર્મલ આવે તો રહે, કેમ કે કફ જેવું થઈ ગયું ને એના હિસાબે નીકળી જાય એમ. જો અહીંયા અહીંયા જો મોજમાં જ આવ્યો મારા વીરભાઈ. તો મિત્રો હવે સવારે મળશું આપણે. ચાલો આપણે એવું માંડવી ફોલાવો વિસાવાળા ભરતભાઈના કારણે અહીંયા નીચે નાખી કલાક પેલા પલાળી દીધી, પછી જાય આમાં, અહીંથી જાય ઉપર, ચાલુ થયેલ બધાડું છે. હવે અહીંયા આ બધું ખાલી ક્લીન ભરાવે ત્યાં પાછા મળશું.
અમારે ટાઈગરભાઈ બેઠા અહીંયા જો, રાતના 1-2 વાગ્યે ઉતારી ગયા હતા પછવાડે. એવું છે મિત્રો, હમણાં હજી આરામ કરતો હતો ત્યાં બધું વિખાઈ ગયું. આ બાજુ અમારે વીરભાઈ છે. કેવી છે વીરભાઈ તબિયત? કેવી છે?
હારી હારી.
ક્યાં જવાનું? હા, હજી ક્યાં જવાનું? હા,
બાટલો ચડાવવા.
ક્યાં?
બગોરે.
કેટલા દી જવાનો કેતો છે?
ત્રણ.
3 દી સુધી હજી રોજ એક બાટલો ચડાવવાનો હોય વીરને. દુવિધા વાળો હવે કેમ છે વીર?
હીરેને લેતા આવું. હા હા, જોજો.
વીર તું ખીસે લે જાય જો તો અહીંયા તો જોવો ભૂંડે, આનો હાથ દુખે, એક હાથમાં હજી ઓલી નીડલ હે, કૂતરો ફેરવે. મિત્રો થોડીક ક્ષણમાં મળીએ, હમણાં થોડું કામ છે એ બતાવી લઈએ ફટાફટ અને પછી આપણે મળીએ. ગુડ મોર્નિંગ ગાઈઝીસ. સવાર સવારનો સમય છે, કંઈક 9 9:30 થયા, કેમ કે ઠંડી છે ને આજે ભૂખા કાઢે છે. આપણે ભરી લીધો પપ, અહીંયા ગુંડામાં જાય પાણી, ઘઉંમાં દવાનો છંટકાવ હાલે છે. તો આ હે, આ દવા છે અને એક આઈટમ આમાં પડી. આ બહુ યુનિક છે આ વખતે. આ હે આપણે ભૂંગળીવાળી, આમાં પાઉચ નીકળે ને એને પપમાં નાખી દેવાનું, એ પ્લાસ્ટિક આવે એવું કે પાણીમાં ઓગળી જાય બધે. તો મિત્રો દવાનો છંટકાવ કરી લઈએ. 20 વીઘામાં છાંટવાનું, માણસ મળે એમ નથી, ભેગું થાય એમ નથી, ઠંડી છે. એક ટી શર્ટ ને એક શર્ટ ને પહેર્યો, બૂટ પહેર્યા, એની જમાવટ એની પાસે. બીજા બધા વિભામ ઢોર બારોબાર કાઢ્યા જેવું હોય ને. ચાલો ફટાફટ આપણે ચાટી લઈએ. આ બાજુ આમ છાંટવાનું હોય, પછી આ બાજુ આમ છાંટવાનું હોય, ઘણું બધું છાંટવાનું હોય. તો તમને અહીંયા સુધી જે બી કંઈ હતું એ બતાવ્યું અમે. હજી થોડુંક સ્ટ્રગલ ને મહેનત કરીએ છે. આજે દવાનો છંટકાવ ચાલુ હોય ઘઉંમાં, ગોળપાન ને ભૂંગળીનો. તો તમે જોયું આગળ એવું બધું હાલે આમાં ધીમું ધીમું. હવે લાઇટ સવારની વહી ગઈ છે, તો લાઇટ આવી જાય પાણી ચાલુ કરી દઈએ. આવતીકાલે પાછા આવશું કોદારી પાવડો કુવાડી લઈને. ખેતરમાં કામ કરવાનું હોય ને ફરી તો ફૂડફાડ કરવાનો હોય, બે બાવડા રેગા પાડો હિનાઈ કાઢવાના. તો thank you for making us part of video. See you guys in next vlog. Till then, do what you want, never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો, ધ્યાન રાખજો. ઘઉં હોય તો ઉરિયા દીજો.
ઝડપ કરો ને, મારા હાથ ઉતરે જાય.
મેડમનો હાથ ઉતરી જાય, મોબાઈલ કપડવો પડે એમાં. એટલે આ વાત છે ભાઈની કાંતે. Being single life is a great, but after marriage જિંદગી ઝંડવાન ફિર ભી ઘમંડવા.
No problem. હા, શું કરતી?
ઓહો નો. હાલો તો આવજો, હાથ ઉતરી જાય તો પછી તકલીફ વાળું. Bye bye. દબાવ દે, બંધ કર.